તો મહેસાણાની અંદર શાળા સંચાલકોની ઘોર બેદરકારી સામે આવી છે, જેમાં ભૂલકાઓને ટ્રેક્ટર અને ટ્રકમાં મુસાફરી કરાવવામાં આવી રહી હતી. જાદુનો શો જોવા માટે વિદ્યાર્થીઓને જોખમી મુસાફરી કરાવાઈ હોવાનું સામે આવ્યું છે. ટ્રેક્ટર અને ટ્રકમાં ઠાસી ઠાસીને વિદ્યાર્થીઓને ઊભા રખાયા હતા. તરેટી ગુજરાતી શાળા અને સમોસણા પગાર કેન્દ્ર શાળાની બેદરકારી સામે આવી છે, જેમાં પરિવહનના નિયમોનો નેવે મૂકીને શાળાએ મનોરંજન માટેની વ્યવસ્થા કરી હતી. સંવાદદાતા સુધીર અમારી સાથે જોડાઈ ગયા છે. મહેસાણામાં શાળા સંચાલકોની ઘોર બેદરકારી સામે આવી છે, હાલની શું વધુ અપડેટ?
જે મહેસાણા જિલ્લા શિક્ષણ તંત્રની પરિવહન માટે ગાઈડલાઈન સરેઆમ ભંગ કરતા શિક્ષકોએ વિદ્યાર્થીઓને જીવના જોખમમાં મનોરંજનની મજા માણી હોય તેવું લાગે છે. શાળાના ભૂલકાઓ સલામતીને ભૂલીને શિક્ષિકા શિક્ષકોએ ટ્રેક્ટર અને ટ્રકમાં જોખમી મુસાફરી કરી હોય જાદુગર જોવાનો શો માણતા ભારે વિવાદ સર્જાયો હતો. મહેસાણામાં એક તરફ જ્યાં માર્ગ અને સલામતીની વાતો થતી હોય ત્યાં શિક્ષણ થી જ સારા નાગરિકોનું ઘડતર જવાબદારી સાંભળતા શિક્ષકો જ પોતાના વિભાગથી ગાઈડલાઈનનો ભંગ કરતા હોય ત્યારે જોખમી પરિવહન માટે શાળાના વિદ્યાર્થીઓને મહેસાણામાં શિક્ષકોને વિદ્યાર્થીઓના જીવ જોખમમાં મૂકીને જાદુગરનું મંજૂરન મનોરંજન માણ્યું હતું. જી.
જો આભાર સુધીર માહિતી આપવા બદલ.